નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajkot Junagadh અનુસૂચિત જાતિ આગેવાનના પુત્રનું અપહરણ કરી માર મારવાનો મામલે જૂનાગઢથી ગોંડલ સુધી અનુસૂચિત જાતિની પ્રતિકાર રેલી યોજાઈ હતી. જૂનાગઢથી નીકળેલ રેલી જેતપુર પહોંચી. જેતપુરના નવાગઢ ખાતે બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યા. રેલી ગોંડલ પહોંચ્યા બાદ પ્રતિકાર મહાસંમેલન યોજાશે. આરોપીના વિરુદ્ધ ગુજસીટોક અને ગુનાહિત કાવતરાની કલમ ઉમેરવાની માંગ કરવામાં આવી છે. સોશિયલ કોર્ટની રચના કરવામાં આવે, વકીલ સંજય પંડિતની નિમણૂક કરવામાં આવે, આરોપીની સામે કડકમાં કડક સજા અને છ મહિનામાં કેસ પૂરો કરવાની માંગ કરાઈ. તો રેલીમાં રાજુભાઈ સોલંકી સહિતના અનુસૂચિત જાતિ આગેવાનો જોડાયા હતા. બહોળી સંખ્યામાં બાઇક રેલી યોજવામાં આવી હતી.